પેલા તો જો એક વસ્તુ, આપણે સાદું હોય ને એ જ રાખી.
અવાજ ઊંચો રાખો.
ભૂખ લાગી હોય ભાઈ હવે બરોબર.
સાદું હોય ને એ જ રાખી.
ભૂખ લાગી હોય બરોબર.
રૂમાલજી બપોરે અને જમવાનું ધ્યાન નહીં આવે.
ભૂખ તો હું સાચું કીધું, મને ચોખ્ખે ચોખ્ખી ભૂખ લાગી છે. મારા ખાધા વગર વગાડ ચાલશે નહીં.
હા
અને એવું હોય ને તો બાજુના રોટલા ને એવું હોય ને તો વાર મજા આવશે. અને જમવાનું સારું જ જોઈએ. બપોરે શું થયું છે ખબર?
હા,
બપોરથી એવું બરાબર આપણે ખાઈ લીધું ઉતાવળમાં, કારણ કે શું કાલે
થોડું હેવી થયું.
મજા નહીં આવી.
ગબ્બર ચડવાની આપણે ઉતાવળ હતી, એટલે મેં કીધું બરાબર જેવું તેવું ખાઈ લીધું, મજા નહીં.
બરાબર.
તો આટલા હોટલ બોટલ હોય તો કયો હારી ઓમ.
ચલો, હા, એ જ યાર મસ્ત હોટલ.
અરે એને આપણે શીખ બ્રહ્માની
અરે હારી ને, હા
આ બ્રહ્માણી લોજ છે ને, ખાવાનું મળે છે.
લોજ મહેશભાઈ ની છે ને, મહેશભાઈ.
મહેશભાઈ ની
બ્રહ્માણી લોજ, આ લોજ છે ને આપણે ખેરાલુ ગામમાં,
અરે આપણે ઘર જેવું ખાવાનું.
એવું છે.
આ લોજ આપણે ખેરાલુ ગામમાં આવેલી છે.
હા,
સરસ છે ને જમવાનું તો.
વડનગરથી અંબાજી રોડ ઉપર આવો. આ બ્રહ્માણી લોજમાં
મહેશભાઈ અને હર્ષદભાઈ ની
આનું લોકેશન કયું છે આપણે? મહેસાણા જિલ્લો લાગે ને, મહેસાણા જિલ્લો, ખેરાલુ તાલુકો, ખેરાલુ.
વડનગર ટુ ખેરાલુ રોડ. ચલો, બેમાં તું ને માપનું ખાધું બરાબર.
પેલા છેલ્લા ટેબલે જતા રહીએ તો આવી આ બાજુ.
એને પેલા બે મને કહું લે માપનું ખાઈ કઈ કે ભાઈ આપણો ચર ભાઈ ઓને.
હા, બોલો બોલાવા તો બધા
એ આપણે હોટલ
આવી જાય.
મેનુ શું છે જોઈ લો.
બોલાઈ.
કઈ કેટલી કરે કઈ તરત હું કઈ યાર, તો જમવાનું તો તું જમતો નહીં યાર, યાર આવું જમવાનું રાખ.
એ હું કહું ભાઈ, હું કહું એમાં કેવું, જેટલું ખાવામાં લોહી નહીં બનતું ને એટલું તને બૈરું ચૂહી લે.
જરા પાણી પીવા દે, પછી કહીએ.
એટલે રૂમાલજી તાર સુરભારે ગયા જોઈએ વારે આપણે વાંચો ભાઈ પી જઈએ.
હા,
બૈરો હોય ને તું ના હોય ને હું જો પેલો જો બૈરા વગરનો ગાડી ફરજો.
ઊંઘી જ રહેવા દો.
હા,
અનાજ અંદર પડી ગયા
તો
સાચું
ખાલી ફરવા તો ખાવું પડે યાર.
ભાઈ.
કીધું ડાયાજી, સાચું કીધું તમે.
આપણે એક આવો ને, આવે લાવો
લે લે ને આપણે.
આ રોમાજી, રોમાજી કાલના બહુ પાડે.
બોલો ને, શું છે આપણે ડીશનું?
80 રૂપિયા.
કોઈ પણ બે સબ્જી લો, 80 રૂપિયા.
હા,
ભાજી લો, પરોઠા લો, રોટલી લો, રોટલા લો, 80 રૂપિયા.
બે ભાજી, પછી રોટલા, એક રોટલો બાજરીનો બાજરાનો, અને ઘઉંની રોટલી, બે ઘઉંની રોટલી, પછી
હા, બે ભાજી, એક રોટલો આવે, બે પરોઠા આવે. હા, બાજરા બે આવે. હા, મોટી આવે, બે ભાખરી આવે.
અને ભાખરી.
દાળ ભાતમાં ખરું કોઈ?
હા, ભાખરી એક નંબર હે.
દાળ ભાત ખરા. બીજું છાશ એવું કઈ?
શાક અલગ મળે.
એવું છે ને, કઈ વાંધો નહીં, બરાબર છે.
હા, કમ્પ્લેટ આપણે.
તમે તો આવ્યું હશે ભાઈ.
એક કામ કરો સુરભા,
અને આપણે જો તમે જે જમવાનું મેન્યુ કીધું ને, બરાબર, એ મને મેન્યુ બરાબર છે, પણ આપણે ઘર જેવું એકદમ સાદું
એક નંબર બનાવું તમને, એક નંબર ખાલી, એક નંબર.
એક નંબર હશે ને સુભા, બરાબર છે.
આમાં ઘર જેવું, ઘર જેવું જ આપણે.
ભાઈ ભાઈ, ઘર જેવું જ જોઈએ આપણે યાર.
હા,
ઘર જેવું બનાવીએ આપણે, ચિંતા ના કરો.
તમે મારા આમ જોઈને તમે આમ જોવા ખાલી ઘર જેવું હોય તો જ મજા આવે.
એક કામ કરો ને, એ ચર્ચા કર્યા વગર 1 2 3 4 5 6 7, 7 ડીશ લગાવી દો, બરાબર? જેટલું બને એટલું જલ્દી આપી દેવું.
અમે હાલત ઇમરજન્સી
ભડાકા ભરી
અંબાજી થઈને આવ્યા છો
ઇમરજન્સી
હા, બસ.
ને એટલે ભૂખ લાગેલી.
ઇમરજન્સી બોલો બોલો.
લાય થાય છે, લાય ઓર્ડર મળે.
હા,
હાલ જ on the spot.
આપણે ઓર્ડર લઈ લો અને આવવા દો.
આવા જો તમને.
સારું.
અને તું પાછો ને માપનું ખાજે, નકર કહું તો ખબર.
એમને શું કીધું? તમારે જેટલું
અરે એવું નહીં, પણ ખબર આપણે અંબાજી જઈને આયા હ.
અલા જમાજી, આપણો ઘર જેવું કીધું હોય પણ ઘર હોય એવું મંદિર નહીં ખાવાનું બહાર.
અરે એને તો એમાં ખબર પડશે કે આપણા મિત્ર જેવા છે.
હા,
પણ એ હું કહું, આવે છે ને ત્રણ માણસ એકલો ખાઈ જાય.
એટલે મિત્ર જેવા નહીં,
અરે રૂમાલજી, તમે યાર હું ભાઈ
સવાલ એનો નહીં. મારી વાત ખબરો, સવાલ એનો નહીં,
એવું નહીં યાર, આ તો ખાલી મજાક કરું છું, બાકી ખાઓ વાંધો નહીં.
એ ભાઈએ આપણને કીધું
સવાલ એનો નહીં.
હવે ખાવા માટે જાય.
ખુશ છે યાર, એ રે આપણા ઉપર. એમને કીધું કે ભાઈ માટે તો ખુશ છે આપણે, એવું તો કીધું યાર.
એક કામ કરો ને, પેલો ભાઈ ગાડીમાં આપણો વાઢો ઊંઘી રહ્યો એને તો બોલાવી લાવો, એને ખાવું નહીં
અરે આ
ના, એ કે માના ઘેર જવું
તો ના હોય એને મોહણે ઊંઘાડી આવો અને એના નામનો બિસ્કીટ નાખી દો કૂતરોને, એવું મરી જાય. શું કામ છે?
ખાવાના ટાઈમે ખરાબ થઈ ગયું.
એ મરચું ખાઈ ગયા છે યાર,
ના
એટલે ગયા.
ઝાડા થઈ ગયા.
મરતું નહીં, ના ના ના, અલ્યા મરતું નહીં. પેલો ગુંદો નો અથણું હતું ને, મારો બેટું એક ઝાપોટ હતું જોયું. એટલે હું ના કે પેલા માપમાં રાખ દો, પેટ પર પારકો નહીં, ધન પારકું હોય.
રૂમાલજી, આપણે કોક કહેજો.
અને બેઠી ગઈ હતું.
મારે તો કશું ખાવું નહીં.
ઓવા, ઈમન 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 મોતો પડ્યો.
ના,
કોક કહો.
હું શું કહું, એક ડીશ વધારે મગાવી દો અને અમને બે ડીશ વાળો તો હવા વરે કશું વધુ નહીં.
માર બાજુ બે આપા.
અરે ભેમાજી, હું શું કહું, પેલા ઓઢાનું ભાખરું તમે
ઝાપોટી લે.
એ નહીં નરે.
તમે ટેન્શન ના લેજો એ બાબતનું, તમે ટેન્શન ના લો એ બાબતનું, તમે ટેન્શન ના લે.
પોટ ડીશ વધારે ઠોકતું.
પણ એમ નહીં, જો હોભળો સુરભા, મારી વાત ખોટી જ કહેજો તમે, બરાબર?
હું બેહ્યો છું.
આપણે અંબાજી જઈને આવ્યા, બરાબર? આપણે જો
થોડા જણા આપણે
ના, બરોબર નહીં, બીજી વાત કર.
હવે જો કદાચ
એ આપણને ના ગમ્યું, એ અમને નહીં ગમ્યું.
ના, એ ના ગમ્યું. પૈસાની વાત કરશો જ નહીં.
આમાં કોઈક નવું લાવો, એનું એમાં મજા નહીં આવે.
નવું લાવો, નવું એક મિનિટ, એક મિનિટ.
નવું કેવું મારે
મોમાં ચાલ સુધરે તું.
કોઈ દાન નહીં જીવશે એવું નહીં.
આ મોમો બોનું લે હતા. અરે ખાવામાં પાવ નહીં પડતો ના, બરાબર પાવ નહીં પડતો.
આ એ નહીં
અરે ખાતા નહીં.
આ છે નહીં
ગોતીની છે.
વાંચી છે.
ક્યાં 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 બે શબ્દ ક્યાં.
કાલે તમે વિચાર કરો, કાલે ચા બનાવી છે આપણે રાત્રે, એમાં દૂધની કોથળી 10 રૂપિયાની મગાવી હતી. કોક હોય તો આટલા બધા ભયો ભેગા થાય તો મોટી દૂધની કોથળી ના મગાવાય?
એક તો ફાટી ગયું.
મોની મોની પેલા ને હોટેલ દૂધનો ચા બનાવે તમારે લગતા સ્પેશિયલ જાડા રાડા જેવી, અને ઓના લીધે ના પેલા ઓઢાના લીધે ફાટી ગયું હતું, બરાબર? પણ એ બાહુ આ
ડાયાજી, રોમાજી, રૂમાલજી, આ કોટમાં મારા પેટમાં લારાઓ આપી
એ ગબ્બર ઉપર છે ને મંદિરે કેવું કર્યું હતું ખબર છે? મને મંદિરમાં તો જીવ જૂટવા બધો.
એ તો જેવું લાગ્યું હતું યાર.
હું કે ખબર છે કે મારા બૂટ ચેક લઈ જશે, મારા બૂટનું ધ્યાન રાખવું પડે, પગર કા ખાના મૂકવા પડશે.
એ બીજો પૈયા તો આપણે
ના ના ના, એ તો મેં કીધું, મેં હું માની લઉં. 8,000 ના બૂટ
હા,
તમે આનું નામ દેવા યાર.
કાલે જ લાયા કોક લઈ જાય તો યાર.
સીધો પોઈન્ટ વાત કરવાની.
કે 8,000 ના બૂટ છે બોલે
પણ એ સુરભા હતા યાર.
એવું નહીં.
શું કરી હે યાર?
એમાંથી કરી કઈ પછી હરી ના કાઢતા.
તમે કરી તો જોવા ખાલી
જોરદાર.
એક નંબર કરી હે યાર. સુરભા
મારા ભાઈની સોગન, ઘર જેવો ટેસ્ટ છે, એક નંબર.
સુરભા, સુગંધ સ્મેલ તો જો આવે સુગંધ. આહ, ખતરનાક સ્મેલ આવે.
એક નંબર કરી.
એ જો ગોળ ગોળ બધું છે, કોણ ગોળ ખાવો તો ખાજો. ઓ રમજી, એ રમજી ગોળ રૂમાલજી, એ રૂમાલજી.
આ લીધો
તું દહીંનું રાયતું ખાય, એક નંબર દહીંનું રાયતું છે, જબ્બર.
તમે કોઈ દાન નહીં ખાધું આવું રાયતું.
તાન
હા, કયું ડોહાઓ પેલા રાયતો ખાતા હતા.
સુરભા, દહીંનું રાયતું ખાય એકવાર ખાલી આમ તું આમ જો એમ કે અહીંથી ત્યાર પર પાર્સલ કરાવી લો ઘેર. એક નંબર નહીં યાર.
મજબૂત મજબૂત આડ્યું.
ઓય બરાબર. એ સુરભા, આ કોને સમજાવો, આપણે બહાર નીકળ્યા હો.
યાર જેવું ના કરશો યાર.
એ આ તો બીજા ગોળ ગાલે. ખરેખર ઓને ગોળ જ નહીં પાડે કોઈ દાડ.
રોમાજી શું કરો તમે યાર?
આવા ગોળ મુકાય ખરા? આ ચિયોક બારી જાય ને તો ટોકાય ભાઈ નાખે.
ઓ ભમાજી, તમે આ જોડે શું ખબર?
અને એમ કહું ગોળમાં હું લેવાનું એમ કહું.
અરે મારા ભાઈ, એવું નતું કે તારા જોડે આ ગોળે આવજો ને એમાં ચોટીને ભૂલ પડી જોઈએ.
એ ગોળ એ સુરભા, આપણો ગોળ છે ચોટેલો લાગે જો.
આ જોવા ઊભા થયા.
હા, આઈ જો, આઈ જો, આઈ જો.
જો જો.
એ ખોટું મારું નામ જો યાર, આ બેમાં કઈ કહેતા નહીં.
વિનંતી યાર.
ખરેખર એ સુરભા, સુરભા, આ તો હોટલ સારી છે, થોડી વ્યાજબી વ્યાજબી ભાવમાં, તો અમે માથામાં બાકી ખવાય નહીં.
આ એ ના હાલો, એને વિના ના હાલો.
શું વાત કરો, ખાવાનું એક નંબર, પૈસા કશું નહીં, 80 રૂપિયા પેટ ભરીને ગમે તેટલું ખાઓ.
આપણે ઘર જેવું લાગ્યું.
આખી જિંદગી હોટલોમાં જમ્યા છે, પણ ઓના જેવી ભાખરી ક્યાંય નહીં જમતા.
સુભા.
સુરભા.
હા.
રોમાજી કરી એક નંબર કરી કાઢવાની થાય.
એ મારી વાત
તું માપનું લાજે.
પેલા અમુક ને કોઈ પૂછી જોજો, પૈસા પૈસા હાથ નહીં, કોઈ ખાઈને ઉભા થઈને પૈસા ઓછા પડશે ને તો વાહન તો આવીએ તો ખબર નહીં. હા,
રાખો ભાઈ, કારીગર અમને આવે ને એટલે આપણે પૂછી લઈએ. હવે પૈસા ના હોય તો તમે શું કરાવો?
ભાઈ બૂમ પાડો કારીગર ના આવે, પૂછી લઈએ, પણ માપનું મગાવે પ્લીઝ.
લઈ લેવા દે દબાઈ, મારા જોડે જ નહીં. રૂમાલ.
એ કારીગરને બોલાવો. ક્યાં ગયા? હાલે પૂછી લે ઉપર પેલા યાર. એ મિત્ર, હું શું કહું, આપણા ભાઈ જો, આ ભાઈ જો પૈસા ઓછા હોય યાર, આ તો આ એક વાત કહું છું, આ ભાઈ એક પૈસા ઓછા હોય તો આને તમે વાહન ના દોરો.
પાંચ જણ નો એકલો ફાયદો.
કઈ નહીં, તમે તારે પેટ ભરીને જમો શાંતિથી. પૈસા ઓછા હોય તો આપણે આમ જ છીએ.
ના, બરોબર.
સુરભા, સુરભા, આ હોટલ એટલી સરસ, એટલી ઈમાનદાર હે ને, ખાવાનું કોઈ
કોઈ ટેન્શન નહીં.
હું તમને ગાડીમાં એ જ સમજાવતો હતો કે ફાઈવ સ્ટાર હોટલમાં જવા કરતી આવો મન મોટું હોય ને ત્યાં જાઓ, જમવા જવું સારું.
પેટ ભરીને જમો તમે તાર, કોઈ ચિંતા ના કરો. પૈસા ઓછા હોય તો આપણે હમ જ છીએ, આપણે હગા આવીએ.
ખરી વાત છે.
એ વાત સાચી હો સુરભા.
ના, જે આપણે જે મહારાજે કીધું ને એવું તો ખરેખર આ જુંદી ચોય ના જોવા મળે, કોઈ લોજમાં ના જોવા મળે આવું.
હા હા. હા.
હવે ફાઈવ સ્ટાર હોટલમાં તો તોય આવું ના કે.
ભાઈ, ગરમા ગરમ પરોઠા છે, વ્યવસ્થિત તમારો વ્યવસ્થિત.
હા,
એમના કોમેન્ટમાં
મહારાજ, તમારું આ દહીં વાળું શાક એક નંબર.
એક નંબર યાર.
એ સુરભા, સર્વિસ કેટલી પાવરફુલ છે.
સર્વિસમાં ફૂલ આલજો તમે તાર. અને ખાવા જો આપણા સંબંધી છે એ હાથવજો થોડું મહેરબાની કરીને.
મને તમારી કઢી ગમી યાર હો, એક નંબર. મુખ્ય
કોઈ ભાખરી બાખરી લેવી ભાઈ?
બોલે માગી લે આપડે જેવું.
શાંતિથી જમો તમે તાર, કોઈ ટેન્શન ના લો.
હું કઈ જરી કાઢ્યા ઠોકજે.
પૈસા ઓછા છે.
હા, હું કઈ જરી કાઢ્યા કહેજો સુરભા.
બધા ચર્ચા કર્યા વગર શાંતિ જમી લો.
ભાઈ ડન.
ભાઈ, આમાં સુરભા, અમે અમારે જમવા લઈએ.
બધા જમી લો યાર, બધા જમી લો.
એવું થઈ ગયું? રૂમાલજી, ઓ રૂમાલજી, બે બે મિનિટ બે.
હા, બોલો બોલો. તો આવું ને
ના ના ના, બેસો. એમાં જમવાનું કેવું લાગ્યું?
જમવાનું યાર એક નંબર સુરભા. જો સાહેબ, સારી જગ્યાએ લાયા તમે.
રમાજી, જમવાનું?
બપોર કહીએ તમે, બપોર કઈ મજા આવી ગઈ.
રૂમાલજી, જમવાનું કેવું લાગ્યું? અભિપ્રાય ભાઈ, ભાખરી આપજો 4 નંબરમાં.
કશું કહેવાનું આવતું નહીં. એક નંબર છે.
અને સર્વિસ કેવી છે? સર્વિસ
સર્વિસ કાકા જબરજસ્ત સર્વિસ યાર.
એવું?
આમ અવાજ મારો ને તો ભાખરી માગ બોલો તો ભાખરી, રોટલી બોલો તો રોટલી, અને સબ્જી બોલો તો સબ્જી.
બીજી મિનિટ ખાઓ.
છાશ માગો તો છાશ આપી દે.
મિનિટ નહીં થવા દેતા મિનિટ.
ભાઈ, 4 નંબરમાં ભાખરી આપજો. જમવાનું ઘર જેવું લાગ્યું ના લાગે?
બહુ સરસ. ઘર કરતા ખતરનાક.
હા, ઘર કરતી ખતરનાક લાગે.
એ ભેમાજી તમે, એ ભાઈ ઉભા, અરે સો હાથ ગળા તો સા પી ગયા.
એ દેખાય છે એમની ડિસ્પોઝ. હો.
એ માપનું રાખો, માપનું. તમારે કોઈ પેલું ગેસની એસિડિટી થઈ જાય છે અને હાથ થઈ જાય છે પાછો સુભા.
લે લે, હાથ ધોઈ નાખો.
કહું હાથ થઈ જાય છે.
ભાઈ, ઉભા થો, ઉભા થો.
તમે મારા જોડે તને બે આવ્યો છો, આ હું ખારે બે આવ્યો છે, બધું બહાર
આ ઊંટ તારા આકરો, બકરું તારા
વાત સાચી એવું છે, વાત સાચી.
પણ ભેમાજીના કારણે
એ સુભા, હું કહું ગાડી તો ભાઈ ગેસની નહીં, એસિડિટી તો ગોળીઓ લઈને આયા
તમને હું એક મુદ્દાની વાત કરું તમને.
ખરેખર.
તારો ખાવા બે ને બેમાજી ભાઈ રોમજી, અરે રૂમાલજી, આ ખાવા બે ને બેમાજી, ભગવાનની સોગન બધું ઢીલું કરીને બે હતા.
હા,
એટલે તો હું ચોરી બે હતો, મને ખબર પડી.
ભેમાજી, આ ધન હે ને, એ ધન પાડતું છે, બતરાનું પેટ નહીં પાડતું.
ઓહા,
ગાડી કરતા હે ને અમારે.
થોડું જોરથી બોલો, મને તો સંભળાયું જ નહીં કશું. તમે યાર પગી પગી વાત કરી નાખે એવું ના ચાલે યાર.
ના યાર,
ભાઈ, હવે લઈ લઉં.
એક મિનિટ.
નહીં નહીં.
રૂમાલજી,
એ પતી ને આપડે
કેપેસિટી હોય ને એ પ્રમાણે જ ખાવાય યાર, બહુ નહીં નાખો.
એવું? હા, તો ઉભા થયા જોઈએ અમે.
યાર.
ના, 2 મિનિટ રમાજી, ઉભા કોક દાળ તો ગાણું નથી બસ.
હું જાઉં છું, તમે જાઓ યાર, તમે
હું તો ના
ના ના, તમે ઉભા થાઓ.
જાઓ, તમે
પણ મારે નેકળવું છે, ઊભા તો કે.
આપણે બે આવી જવા દો.
જોયું ને?
તમને તો ખબર અમારી.
ભાઈ, કોઈ ઉભા કરવા નહીં આવો.
ઊભા યાર, ઊભા તો કરો.
હા, તો ઉભા કરો.
રૂમાલજી, આ પકડો યાર.
વાંધા નતા. આ જોતો કરો લે
હું પકડવા નહીં યાર.
મારા ભાઈની સોગન અને હન 5 જણનું જમી છે.
એ નહીં. આ જોતો ખરા. હાથ વાટક ગયો અને સો પવાલો.
खाया पिया कुछ नहीं और गिलास तोरे 12 आने।
જમવાની બહુ જ મજા આવી. ઘરે જમીએ છે ને એવું સેમ ઘરેના જેવું જમવાનું હતું.
બરાબર.
બરોબર. અમારા યુટ્યુબ ફેમિલી માટે આટલામાં આવ્યા હોય તો એમને જમવા માટે કયો ટાઈમ છે અને આ હોટલનું સરનામું તમે જરા જણાવી દો ને.
હા,
અહીંનો ટાઈમ 10થી, સવારે 10થી 3 અને પછી સાંજે 7થી 10.
બરાબર. અને આ હોટલનો એડ્રેસ?
આપણું લોકેશન એનું એ રીતનું કે વડનગર રોડ, ખેરાલુ, રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુ.
બરોબર.
અને ગમે ત્યારે તમે આવો તો સો ચોક્કસ ફેમિલી સાથે અહીંયા આવો.
નામ શું છે આપણું હોટલનું?
બ્રહ્માણી હોટલ.
બ્રહ્માણી હોટલ ઢાબા.
આપણે સુભા, હું શું કહું, આપણે જે અમુક ફ્રેન્ડ સર્કલ ખરું ને આપણું મોટું, એ બધાને કહી જ દેવાનું કે આ લોજ એક નંબર લોજ છે.
હા હા, બરોબર.
ઘર જેવું જમવાનું, બહુ સ્વાદિષ્ટ અને એકદમ
અને એકદમ ઘર જેવું જમવાનું
એ જમવાની તો બહુ મજા આવી જાય.
પ્યોર.
અને ભાવ તાલમાં ભાવ એવું નહીં પેલા ગોરે એમ એકદમ.
હા, અરે એક વખત ફાઈવ સ્ટારની મુલાકાત લેતા હોય ને એ લોકો એક વખત આવજો, ફાઈવ સ્ટાર ભૂલી જજો.
તો હા,
હા,
બસ બેડા ત્યાં.
હરેશભાઈ,
બ્રહ્માણી લોજ.
અરે ભાઈ, જય
ચલો, જય અંબે.
જમીન ખૂબ મજા આવી, ખૂબ ખૂબ ધન્યવાદ.
માતાજી, જય. બંધ.
ખાવાની તો મજા આવી ગયો યાર.
ખાવાની બહુ મજા આવી ને
મારે તમે ખાવાનું તો ખાવાનું, આગળ મુખવાસ એક નંબર હતું યાર.
એવું.
મુખવાસ તો આ ચમનજી જો હજુ
આ જો તમે જો આખું ખીચું ભર્યું યાર.
અડધો ડબ્બો ખાલી કરી નાખ્યો, પણ મેં કીધું કે લે માપ રાખો.
ખાવાનું તો ભાવ્યું પણ મુખવાસ એવો મન તો ભાયો તે બે ત્રણ ડબલો નાખી દીધો.
હા, એટલે પેલું ગેસ એસિડિટી એવું કઈ થાય ને.
હમણાં હમણાં જમવાની વધારે ચમ મજા આવે ખબર હે?
એ ખટકો રાખો યાર, મારા ઊંઘું છે ગાડી.
તું ગોબો પાડે યાર.
રૂમાલજી, જમવાની વધારે કેમ મજા આવી ખબર છે? હવે બહાર જઈએ ને હોટલમાં તો ગેસ હોય કે ડાયરેક્ટ લાઈન હોય એ બધું હોય, પણ અહીંયા જમવાનું તમે નોટિસ કર્યું, બધું જમવાનું ચૂલા ઉપર બને.
હા, એ વાત આ ચૂલા ઉપર બને. વાત સાચી. એક નંબર ચૂલા પર જમવાનું બનાવે છે.
ચૂલા પરનું જમવું હોય તો એક વખત એ બ્રહ્માણી લોજ.
આપણી ચેનલ ગમે તે જોતા હોય ને એ બધાય નમ્ર વિનંતી કે આ હોટલની મુલાકાત એક વખત જરૂર લેવી, કારણ કે ખાવાનું એક નંબર બનાવે છે, ઘર જેવું.
હું એક વખત આગળ પણ બોલ્યો તો ને હજુ બોલું છું, એક વખત જમવા આવો અહીંયા હોટલો 5 સ્ટાર હશે, 2 સ્ટાર હશે, કોઈ પણ હોટલ હશે, તમે ભૂલી જજો,
બધી સ્ટાર ભૂલી જજો.
દહીં વાળું શાક તો એક નંબર હતું.
એનો સ્વાદ જ એવો. મારા ભાઈની સોગન ભૂખ લાગી હતી ને.
એ ચલો, ગાડી બે, ગાડી બે.
એ સુભા.
ગાડી.